અમરેલી જિલ્લાના જાફરાબાદ પંથકમાં સિંહણનો આતંક. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. લુણસાપુર ગામ નજીક સિન્ટેક્સ કંપનીના સિક્યુરિટી ગાર્ડ, વન વિભાગ ત્રણ કર્મચારીઓ પર સિંહણે કર્યો હુમલો. ધારાસભ્ય હીરાભાઈ દવાખાને પહોંચ્યા. સિક્યુરિટી ગાર્ડ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન સિંહણ આવી ચડતા હુમલો કર્યો. રાજુલાની ખાનગી કાશીબા હોસ્પિટલ ખાતે સિક્યુરિટી ગાર્ડને સારવાર માટે ખસેડાયો છે. ત્યારબાદ જાફરાબાદના મતિયાળા ગામ નજીક સિંહણે ત્રણ વન વિભાગ કર્મચારી પર હુમલો કર્યો. સિંહણે હુમલો કરતા ત્રણ વન કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા. વધુ સારવાર અર્થે રાજુલા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા. સિંહણે કુલ ચાર લોકો પર હુમલો કર્યો, જેમાં એક સિન્ટેક્સ કંપની સિક્યુરિટી ગાર્ડ, અન્ય ત્રણ વન વિભાગ કર્મચારી પર તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસના સવારના દસ વાગ્યાના સમયે હુમલો કર્યો છે. સિંહના હુમલાથી વન વિભાગ એક્શન મોડમાં. આ ઘટનાના પગલે વન વિભાગે હુમલાખોર સિંહણનું રેસ્ક્યુ કરવા માટે કવાયત હાથ ધરી છે. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
સિંહે હુમલો કર્યો.